જય માતાજી મિત્રો, આજે વહેલા સવારે ઉઠી અને ખેતરમાં આવ્યા છે અને ખેતરમાં Vlog સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે વહેલા પૂળા ભરવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો થોડા ભરી દીધા છે અને બાજુના ખેતરમાં પૂળા વાળી છે, તો એ પણ ભરી જવાના છીએ. અને વરસાદી વાતાવરણ છે, આગાહી છે કે 2 દિવસમાં વરસાદ આવશે, ત્યાં સુધી આપણે પૂળા બુળા ભરી અને ઘરે લઈ જઈએ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આ તો એક્શન કરવી પડે. અને આ નાના નાના બગલા આવી ગયા છે જનવર જેવા. અને મારા આકાશ ઠાકોર, કેમ છો ભાઈ, મજામાં? હા, ભોર મળવાના સ્પેશિયાલિસ્ટ, ઝાડનો ગમે તેવો ભોર મળી આવશે તમને સંતોષકારક. તો ફાઇનલી મિત્રો આપણે ભોર કમ્પ્લીટ કરી દીધો છે. તો તમે જુઓ, આખા ખેતરમાંથી બધા પૂળા 500થી 600 પૂળા જેવા હતા, તો એક જ ભરમાં મેં મવરાઈ દીધા છે. બસ ખાલી 3 એક પૂળા જેવા હી. તો ફાઇનલ હવે આપણે ઘરે જઈએ છીએ અને બીજા ખેતરના ભરવાના એ તમને બતાવું. ફાઇનલી મિત્રો આપણે પેલા ખેતરમાં બધી પૂળા ભરીને આવી જઈએ અને આ બીજા ખેતરમાં આવી ગયા. જો આ પણ બધી અને ઘરે ભરી જવાના, એ સવારના 8 વાગી જાય, તો 2 વીઘાના પૂળા ઘરે લઈ જવાના. મારા પપ્પા પણ વખતે રણુજામ બહુ ફરી હો રહ્યા. આપણે રૂ વેણવા જો ગાભાબાનું નહીં, બધું બિંદુ પાડવાનું હોય હોય લે આવો. ફાઇનલી મિત્રો પૂળા ભરતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો આપણે. અને કારતક મહિનામાં માવઠું થયું વરસાદનું. જુઓ ચાલુ વરસાદમાં પણ અમારે પૂળા ભરવાનું કામકાજ ચાલુ છે.